ભરૂચ એસઓજીએ No Drugs in Bharuch campaign અંતર્ગત અંકલેશ્વરના ભડકોદરા ગામની અયોધ્યાનગર એક સોસાયટીમાં થ્રી વ્હીલર ટેમ્પોમાં મસાલાની આડમાં ભરેલ 4.43 લાખના ગાંજાના જથ્થા સહિત ચાર ઈસમોને 7.75 લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. ભરૂચ એસઓજીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે ભડકોદરા ગામની અયોધ્યાનગર એક સોસાયટીમાં રહેતો સુનિલ છેદી મોરિયાએ મસાલા ભરેલ આડમાં થ્રી વ્હીલર ટેમ્પોમાં ગાંજાનો જથ્થો ભરેલ છે, જેની બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી અજુફા વિમલ મુનક્કા વટીના ભરેલ 199 નંગ પાઉચમાંથી 44.375 કિલોગ્રામ ગાંજાનો જથ્થો તેમજ વાહન મળીને કુલ 7.75 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને સુનિલ છેદી રામ કેતારે મૌર્યા, દિલીપકુમાર શ્રી ભીમસેન ઉર્ફે ઉડ્ડી ઉધારામ તિવારી, અંશુમાનસિંહ રાઘવેન્દ્ર પ્રતાપસિંહ રાજપૂત તેમજ રાજેન્દ્ર કુમાર ધર્મચંદ્ર લોહારને ઝડપી પાડ્યો હતો.